Hello, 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 good evening. જય હિન્દ દરેક વિદ્યાર્થી મિત્રોને. સૌથી પહેલા ઓડિયો અને વિડીયો ક્લિયર હોય, ઓડિયો અને વિડીયો બંને ક્લિયર હોય તો કમેન્ટ બોક્સમાં એક વખત જય હિન્દ લખી નાખજો અને તમે કયા શહેરથી કે કયા ગામથી જોવો છો એ એક વખત લખી નાખજો. બરોબર છે? ચલો, ઓડિયો વિડીયો ક્લિયર હોય તો યસ, જય હિન્દ લખી નાખજો and the place from where you are watching this video. આ પ્લેસ એટલા માટે પૂછું છું કે જેથી કરીને ખબર પડે કે ગુજરાતના કયા કયા શહેર, કયા કયા ગામ સુધી ભાવિક સરનો અવાજ પહોંચે છે. જય હિન્દ એવરીવન. ચલો, ઓકે, ચલો, I think everything clear. Just ગાંધીનગરથી અમદાવાદ પહોંચ્યો છું, ઘરે આવ્યો છું, ફ્રેશ થયો, ચા પીધી અને તરત જ લાઈવ આવ્યો છું. તો આશા અપેક્ષા એ હોય કે તમારી માટે જો આજે આખો દિવસ તમારી માટે મેં ગાંધીનગરમાં દોડા કર્યા હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર, આ બે વસ્તુ તમે કરો એ તમારી ફરજ છે. ન કરો તો ભાઈ જેસી કરની વૈસી ભરની. બરાબર? ચલો, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, યસ, તાપી, વ્યારા, જુનાગઢ, માળિયા, ભાવનગર, વાંસદા, વાહ ભાઈ વાહ, Vansda, very good, very good. Gir Somnath સૌથી વધારે કમેન્ટ આવે છે. I think copy paste કરતા હોય એવું લાગે છે એક ભાઈ. પાલનપુર. ચલો, દરેક ચર્ચા આપણે કરીએ. આજના જે મુદ્દા છે અત્યારે જે હું તમારી સમક્ષ લાવવા જઈ રહ્યો છું, જે મેં જાણ્યું છે અને this is very first time એવું હશે આટલા વર્ષોમાં કે હું કોઈ દિવસ 7થી 8ના ગાળામાં કોઈ દિવસ લાઈવ નથી આવ્યો અને અત્યારે આપણે એ ટાઈમે પણ લાઈવ આવ્યા છીએ. ચલો, વેરી નાઇસ. ભેસાણ, વાહ ભાઈ વાહ, જુનાગઢ. ચલો, વેરી ગુડ, વેરી ગુડ. જો એક તો પ્રિલિમ પરીક્ષા સીબીઆરટીથી જ લેવાશે કે કેમ, હું તમને 110% કહી દઉં છું કે આ જ પરીક્ષા નહીં, આવનારી કઈ કઈ પરીક્ષાઓ સીબીઆરટીથી લેવાશે. Not only this, તમને હું આજે કહીશ તો તમારી આંખો ખુલી જશે કે સર તમે એમ કહેશો કે સર હોય જ નહીં, પણ મને જે વ્યક્તિ આ આખી એક્ઝામ છે એ કન્ડક્ટ કરવાના છે ટેકનિકલી, એમણે મને કીધું છે અને એ તમારી સમક્ષ રાખવાનો છું. બીજો પ્રશ્ન છે 15 માર્ચે લેવાશે કે નહીં, એની પણ ચર્ચા કરીશ તમને, બરોબર? કઈ રીતે એક્ઝામ લેવાનું આયોજન છે, કયા મહિનામાં એક્ઝામ શરૂ થશે, સ્પષ્ટ કહીશ, ક્લિયર કહીશ, બરોબર? જેમ કીધું તો ફેબ્રુઆરીના પહેલા મહિના અઠવાડિયામાં તમને બહુ જ સારા ભરતીના CCEના સમાચાર મળશે તો નોટિફિકેશન એ આવી ગઈ અને કાલથી તો ફોર્મ ભરવાના શરૂ થાય છે. એટલે હજી તો ત્રીજી તારીખ ને ચોથી તારીખ ને પાંચમી, બરોબર? આમ તો પહેલું જ વીક ગણી શકો તમે. જનરલ અવેરનેસમાં કયા વિષયો છે એ તમારે કરવાના છે, આની ચર્ચા પણ આપણે કરવાની છે. ઓકે, ચલો, અને ટોટલ ભરતી હજી કેમ એક્સટેન્ડ થશે એ પણ ચર્ચા આપણે કરીશું. ઓકે, સો આશા રાખું છું કે વિડીયોની લિંક છે એ તમે લોકો બને એટલા તમારા મિત્ર સર્કલ છે એમને શેર કરી દીધી હશે. ઓકે, ચલો, ભાવિક સર, મારે લાસ્ટમાં એક પ્રશ્ન પૂછવો છે, વયા ન જતા. કાર્તિક સિંહ રાણા, ભાઈ જે પૂછો એ પૂછી લો ને વાલા, ખબર હશે એ જવાબ આપીશું, નહીં ખબર હોય નહીં આપીએ, બરોબર? આપણું કામ થોડું સ્પષ્ટ છે. ઓકે, જય દ્વારકાધીશ રેણુકા દેસાઈ, જય દ્વારકાધીશ. ઓકે, ચલો સર, મેથ્સ રીઝનિંગનો ડિટેલ સિલેબસ આવશે કે બધા જ ટોપિક કરવાના, એની વિશે પણ ચર્ચા કરીએ છીએ. એક્ઝામ સેન્ટર અમદાવાદ અને ગાંધીનગર જ હશે, એની ઉપર પણ ચર્ચા કરીએ છીએ. ચલો, સૌથી પહેલા આપણે વિડીયો શરૂ કરું ને એ પહેલા જ મારે તમને જે જાહેરાત કરવાની છે કરી દો, એટલે પાછળથી એમ ન થાય કે પાછળ જાહેરાત કરી અમુક છોકરાઓ વયા જાય છે. પહેલા જ કહી દઉં છું કે ગુજરાતી અને ઇંગ્લિશની લાઈવ બેચ CCEમાં જરૂરી છે અને હું એ ભણાવું છું એટલા માટે તમારી સમક્ષ લાઈવ આવું છું કે જેથી કરીને હું તમારા મોબાઈલ સુધી, તમારા ફોન સુધી, તમારા ઘર સુધી, તમારા મગજ સુધી અને તમારા દિલ સુધી પહોંચું. આ મારું લક્ષ્ય છે and this is my profession, proudly profession, બરોબર, કનેક્ટેડ ટુ વિદ્યા. તો ગુદલિશની એક બેચ છે જે 999માં લાઈવ બેચ, કાલે 5 તારીખ સવારે 10 વાગે બધા આવી જજો. ડેમો લેક્ચર છે, કઈ રીતે ગુજરાતી અને ઇંગ્લિશમાં આપણે કામ કરવાનું છે એના વિશે. આ બેચ ફ્રી એકદમ આપવામાં આવે છે. આપણી CCEની જે નવી બેચ પ્રિલિમ્સની ટાર્ગેટ CCE આપણે કરી છે એમાં આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો, આઈ સ્વેર ગોડ, આનો રેટ વધી જશે છઠ્ઠી તારીખે, બરોબર? તો ખાસ યાદ રાખજો કે અત્યારે 6 મહિનામાં 2499 છે અને 3 મહિનાના 1999 છે. આની જ સાથે લાઈવ બેચ ફ્રી છે. હવે હું એક નવી જાહેરાત કરું છું, સમજી લો બધા લોકો જોડાવ એ પહેલા જેટલા પણ વિદ્યાર્થીઓ મારી સાથે ઓલરેડી જોડાઈ ગયા છો એમના માટે એક બમ્પર, એક સરપ્રાઈઝ છે કે આ બેચમાં ગુદલિશ તો લાઈવ આવશે જ, પણ અમે આજે નક્કી કર્યું કે મેથ્સ અને રિઝનિંગના ચેપ્ટર વાઇઝ તમારા લાસ્ટ જેટલી પણ સીબીઆરટીની ભરતી લેવાની હતી, બરોબર, એના બધાના પીવાયક્યુ, એની પ્રમાણેના પીવાયક્યુ, એની મેથ્સ અને રિઝનિંગની પણ લાઈવ બેચ છે એ આમાં ફ્રી આવશે.
નવી લાઈવ બેચ હું લોન્ચ કરું છું તો એનો રેટ અલગ હશે, પણ અત્યારે જે લોકોએ આ બેચ લઈ લીધી છે, બરોબર છે, તો એ લોકોને બધાને એ નવી બેચ ગુજરાતી ઇંગ્લિશ અને મેથ્સ રિઝનિંગ બંને બેચ ફ્રી મળશે. સમજાય તો વંદન, ન સમજાય તો અભિનંદન, બરોબર છે. એક બીજી એક જાહેરાત ખાલી જે કરવાની છે એ કરી દઉં કે જેટલા પણ લોકો PSI ની પ્રિપરેશન કરો છો ડિસ્ક્રિપ્ટિવ માટે અથવા ગ્રુપ એમાં એવું તમારે જોવું હોય કે ભાવિક સર ડિસ્ક્રિપ્ટિવ કેવું ભણાવે છે, કે આ લેવલનું ભણાવે છે, તો કાલે 5 તારીખ અને 6 તારીખ 2 દિવસ માટે સમગ્ર ગુજરાત માટે PSI નો ડિસ્ક્રિપ્ટિવનો કોર્સ ફ્રી છે. આનાથી તમને અંદાજો આવશે કે CCEમાં કઈ રીતે ભાવિક સર કરાવશે. તો જેટલા પણ વિદ્યાર્થીઓ તમારા ફ્રેન્ડ સર્કલમાં PSI ની રનિંગ પાસ કરી હોય અથવા તો પ્રિપરેશન કરતા હોય, રનિંગ બાકી હોય, ટાર્ગેટ વિથ bhavik maru platform પર જઈ અને ફ્રી કોર્સમાં એ લોકો છે એ જોડાઈ શકે છે. હવે આવી જાઉં છું મુદ્દા ઉપર. મુદ્દા નંબર 1 કે CCE prelim પરીક્ષા CBRT થી જ લેવાશે. તો સાંભળી લો, મને જે જવાબ મળ્યો છે એ ગૌણ સેવા દ્વારા લેવાતી CCE ની આ ભરતી CBRT થી લેવાશે. ભવિષ્યમાં ટેકનિકલ વાળા GSSSB ને, પંચાયત સેવાને ક્લર્કની ભરતી આવે છે એ પણ CBRT નો જ આદેશ આપી દીધો છે. એક વાત કહીશ તો તમને અતિશયોક્તિ અલંકાર લાગી શકે. તમને sir CC group B mains માટે ન્યૂ સબ્જેક્ટ આવ્યા, બધાએ ક્યાંથી કરવું એનું સજેશન આપજો, કેમ કે મારે પ્રિલિમ્સનું ઓલમોસ્ટ ક્લિયર થઈ ગયું છે. ડેફિનેટલી કાર્તિક સિંહ, હું તમને જવાબ આપીશ. સાંભળજો, તમને આ શોકિંગ લાગે કે સરપ્રાઇઝિંગ લાગે મને ખબર નથી. GPSC માં પણ CBRT add કરવા માટે થઈ અને સૂચના આપી દેવાય છે. મેં તમને એવું કીધું હતું, કદાચ મહિના પહેલા ખબર હોય તો, કે CBRT ગૌણ સેવામાં CCE વાળા આ વખતે નથી લેવાના. આ માહિતી મને આપી હતી ધોળકિયા સાહેબ, કે જે અત્યારે સેક્રેટરી છે આખી ગૌણ સેવાના. ઓકે, હું તો નામ દઈને કહું છું જેથી કરીને તમને એમ ન લાગે ખોટું બોલે. તમે મારો વિડીયો દેખાડી શકો છો કે સાહેબ તમે તમારી વિશે આ ભાવિક સર આવું કહેતા હતા કે તમે એવું કીધું હતું કે ઓફલાઈન આવશે, પછી તલાટી જેવું જ સિલેબસ આવશે, એવું તમે કીધું હતું. તો હું બિંદાસ, આ મારો વિડીયો છે જે છે એ ક્લિયર કહું કે હા, સરે મને કીધું હતું બેસાડીને બહુ શાંતિથી. He is very genuine person. એમની ઈચ્છા એ જ હતી કે ઓફલાઈન પરીક્ષા લેવાય અને તલાટીનો જે સિલેબસ હતો એવો દરેક વિષયોનું ભારણ સરખું રે આવે. તો દોસ્તો, આમાં ચેન્જીસ કોણ લાવે છે એ તમને કહું, એ પણ મેં જાણી લીધું. આ બધી જ બોડી ઉપર એક છે GAD, Gujarat sorry General Administration Department. આ જીએડી છે ને બધાની દોર જે છે ને એ જીએડી પાસે છે. સમજાય છે તમને? બધાની દોર કોની પાસે છે? જીએડી પાસે છે. એટલે જીએડી છે એમણે નક્કી કર્યું, કીધું કે ભાઈ તમે ભલે કહેતા હો કે ઓફલાઈન પરીક્ષા લેવાય, પણ અમારો આદેશ છે કે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ લેવાશે. હવે તમારો પ્રશ્ન થાય કે સર કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ કઈ રીતે લેવાશે? તો હું તમને કહું, અહીંયા આગળ સ્કૂલોની જરૂર એમને નથી. અહીંયા આગળ મોટી મોટી કોમ્પ્યુટર કોલેજીસ હોય કે જ્યાં આગળ એન્જિનિયરિંગ કોલેજ ખાસ કરીને, તો એમાં ઘણા બધા કોમ્પ્યુટર્સ હોય, એટલે કે લેબની લેબ હોય છે. તો એ લોકો એની સાથે કોન્ટ્રાક્ટ કરશે. કોઈ એક કંપની, દાખલા તરીકે ગઈ વખતે ટીસીએસ ટાટા કન્સલ્ટન્સી સર્વિસને આપ્યું હતું, એવી જ રીતે આ વખતે પણ એમને અથવા કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ આપશે. આ કંપની અલગ અલગ કોલેજીસ કે જે કોમ્પ્યુટર સાથે જોડાયેલી છે, મોટી મોટી પ્રાઇવેટ ઇવન લેબ્સ હોય કોમ્પ્યુટરની, એ સેન્ટર્સ ઊભા કરવામાં આવે છે, ડેટા સેન્ટર્સ, એમની પાસે પણ કોમ્પ્યુટર હોય, તો એ લોકો, આ દરેક લોકો છે એમને અમુક પેમેન્ટ આપી દેશે ટીસીએસ વાળા, અને પછી તમને બોલાવવામાં આવશે. હવે મુદ્દાની વાત કરું તો કે ગઈ વખતે 15થી 20 દિવસ જેવું CCE ગ્રુપ એ અને બીની પ્રિલિમ છે એક સીબીઆરટી લેવાની એટલે ચાલી હતી. આ વખતે એ દિવસો વધી શકે છે. પણ એક વસ્તુ ખાસ ક્લિયર કહી દઉં છું તમને, જે તમારે જાણવું છે, તમારી ઈચ્છા એ જ છે કે પરીક્ષા ક્યારથી શરૂ થશે, બરોબર? This is your most important question, બરોબર? અને ઘણા લોકો આ વિડીયો જોતા હશે અને પછી આ જ માહિતી છે એ પાછા બધા આપશે, સમજો છો? વિદ્યાર્થીઓ તો જોતા જ હશે, પણ સમજી શકો છો. ઓકે, હવે CCEની સંપૂર્ણ જાણકારી હું એટલા માટે રાખું છું કારણ કે મેં તમને એકવાર કીધું હતું કે CCE એટલે ભાવિક સર, તો ભાવિક સર પાસે ઇન્ફોર્મેશન એ હોય અને how to crack the CCE very first time તો એ પણ ખબર હોય, તો એટલા માટે મેં સ્લોગન આપેલું CCE એટલે ભાવિક સર, બરોબર? હવે સમજો કે અહીંયા આગળ આ પરીક્ષા તમને એટલી તો ખબર છે કે તમારા ફોર્મ કાલે ભરાવાના શરૂ થશે, તો કે 5/2/26ના રોજ ફોર્મ ભરવાના શરૂ થશે. 20 તારીખ સુધીમાં ફોર્મ, 20 તારીખ સુધીમાં ફોર્મ ભરાઈ જશે. એ પછી દોસ્તો તમને ખાસ કહું છું કે માર્ચ મહિનો જે 15 માર્ચની તારીખ આવી હતી એ તારીખથી પરીક્ષા શરૂ નહીં થાય, નહીં થાય, નહીં થાય. આ મને આજે માહિતી મળી છે એ કહું છું. તો પરીક્ષા સર ક્યારે શરૂ થશે પ્રિલિમની? તો દરેક લોકોને કહું છું કે પરીક્ષા છે એ એપ્રિલ મહિનામાં શરૂ થશે. ક્યારે શરૂ થશે? એપ્રિલ મહિનામાં.
યાદ રાખજો, એપ્રિલ મહિનામાં તમારી પ્રી સ્ટાર્ટ થશે. એટલે સમજીને ચાલો કે એપ્રિલ મહિનો છે એ તમારી પ્રિલિમ ચાલશે, કેમ કે એક દિવસે તો નહીં લેવાય. પેલું કેવું ઇઝી પડે, એક જ દિવસમાં લેવાઈ જાય, બધા જ સેન્ટરો ઉપર એક જ પ્રશ્નપત્ર જાય, તમને OMR sheet આપવામાં આવે અને એક જ દિવસમાં. એનું હું જે આ કહી રહ્યો છું એ જાણીને તમારી સમક્ષ મૂકી રહ્યો છું. અને 110%, 110% સીબીઆરટી રહેશે. કોઈ પણ જાતનો વિરોધ કરશો તમે, એવું કીધું અમને, ગમે તેટલો વિરોધ કરશો, ઓલરેડી ડિસિઝન લેવાઈ ચૂક્યું છે. કોઈ પણ ફેરફાર કરવા માટે અત્યારે સરકાર રાજી નથી, અર્થાત GAD. Just a second, I think buffer buffer buffer. સમજો, જે કાંઈ જાણ્યું છે એ તમને કીધું છે. ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે હવે? Yes or no? હવે ક્લિયર છે? હા, એની ઉપર આવું છું કે તમે આમાં કેમ ચેન્જ લાવી શકો. Oh my God, what happen? ચલો, I think કંઈક ઇશ્યુ આવ્યો છે, કોઈક ઇશ્યુ નેટવર્કમાં છે, વાઈફાઈમાં સમથિંગ. ચલો, હવે ક્લિયર આવે છે? પછી આપણે એની ઉપર ચર્ચા કરીએ. ચલો, ક્લિયર આવે છે video? Okay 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 okay, clear clear clear. Sorry, extremely sorry, વચ્ચે કંઈક ઇશ્યુ આવી ગયો એના માટે. એમાં પ્રી પૂરું થઈ જશે. મારી વાત માનવી હોય તો માનો, બરોબર છે? મને જે માહિતી મળી છે એ કહું છું. એટલે તમારે એટલી તો ગણતરી રાખવાની કે તમારી પાસે એપ્રિલમાં જો એ લોકો પરીક્ષા લઈ લે તો એનું પરિણામ છે એ આપતા આપતા એમને મે મહિનો થઈ જાય. આ ગુજરાત સરકારની ગૌણ સેવા છે, જીપીએસસી, આ બધી સંસ્થાઓ બહુ લેટ કરે છે દરેક વસ્તુમાં, તો બની શકે કે આ વખતે પણ લેટ થાય. ઓકે, સો એટલી વસ્તુ કહું છું કે તમારી મેન્સ માટે તમને પૂરતો ટાઈમ મળશે, કારણ કે મે મહિનાના એન્ડ અથવા જૂન મહિનાની શરૂઆત સિવાય પોસિબલ જ નથી કે એ લોકો મેન્સ એક્ઝામિનેશન લે. હવે મેં એક પ્રશ્ન પૂછ્યો કે શું ગ્રુપ બી છે એમાં મેન્સમાં સીબીઆરટી લેશે આ લોકો ફરીવાર? તો મને જવાબ મળ્યો એ તમને આપું છું કે મેન્સમાં લેવાનું કોઈ ઈરાદો નથી અને શા માટે નથી એની ચર્ચા કરીએ. ચલો, દરેક પ્રશ્નો છે ને એને આપણે સોલ્વ કરતા જઈએ. મેં એવું પૂછ્યું કે સર તો ગ્રુપ બી છે તો શું એમાં પણ સીબીઆરટી આવશે મેન્સમાં? તો મને જવાબ મળ્યો છે ના. કેમ નહીં? તો કે એમાં મેન્સ છે અને મેન્સમાં અલગ અલગ લોકોને અલગ અલગ પ્રશ્નો પૂછાય એ યોગ્ય નથી. અહીંયા આગળ સંખ્યા વધારે હશે પણ મેન્સમાં સંખ્યા ઘટી જશે. તમને બધાને ખબર છે એ મુજબ કે 3000 જેટલી પોસ્ટ છે, 3005, 7 તેરી 21,000 લોકો છે, એના માટે તો વ્યવસ્થા ઓફલાઈનની સારામાં સારી થઈ શકે. અને એ બરોબર, જો ઓફલાઈન જ લેશે એવું માનવું હોય તો તમે માનો. મને તો માહિતી જે મળીને એ હું તમને હંમેશા આપતો હોઉં છું. મારી માહિતી સાચી પડવાનું કોઈ બીજું કારણ હોતું જ નથી. મારી પાસે માહિતી હોય તો જ લાઈવ આવું, નહીંતર હું લાઈવ ન આવું. મેં તમને કાલે રાત્રે આટલા જ વાગે લાઈવ આવીને કીધું હતું કે ગણતરીની કલાકોમાં પીડીએફ તૈયાર થઈ ગઈ છે, ગણતરીની કલાકોમાં અપલોડ કરશે. મેં એવું કીધું હતું કે નહોતું કીધું કાલે? ચલો, જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવ જુઓ છો એમને મેં કાલે પણ રાત્રે આવીને એવું કીધું હતું 10 વાગે કે ભાઈ ગણતરીના કલાકોમાં પીડીએફ અપલોડ થશે. જેવો વિડીયો મેં પૂરો કર્યો અને આરામ કરવા બેઠો ને એવી તો જાહેરાત થઈ ગઈ. સમજાય છે તમને? એટલે જે હું જાણું છું એ કહું છું. હવે યુવરાજસિંહ શું કહે છે, અન્ય કોઈ શું કહે છે, એનાથી તથ્ય છે એ કાંઈ ફરી જવાનું નથી, બરોબર? હવે બીજી વાત કે ઓફલાઈન લેવા માટે થઈ અને તમારી લોકોની ઈચ્છા હોય કે ઓફલાઈન લે, સીબીઆરટી ન લે, તો તમે લોકો જે ઘરે બેઠા બેઠા કમેન્ટ કરો છો એ લોકોએ ક્યાં આવવું જોઈએ? ગાંધીનગર આવવું જોઈએ. ગાંધીનગર આવીને કોઈ બીજા લોકો તમારી સાથે ના આવે તો કાંઈ નહીં, પોતાના હક માટે તમે પોતે તો પરિપત્ર લખી લખીને ફરિયાદ કરી શકો કે ન કરી શકો? તો તમે એ નહીં કરો ને ખાલી ને ખાલી ઘરે બેઠા ટ્વીટ, ઘરે બેઠા યુટ્યુબ પર કમેન્ટ, ઘરે બેઠા ઇન્સ્ટા ઉપર, એનાથી નહીં પોસિબલ થાય. You will have to come here અને પછી તમારે કમ્પ્લેન કરવી પડશે. કોઈને ટાઈમ નથી કોઈ માટે, બરોબર? હું આજે ગયો, મેં મારી વાત રાખી, બરોબર છે. મેં કીધું કે ભાઈ સીબીઆરટી ઉપર ન લેવી જોઈએ એક્ઝામ, એનાથી ગઈ વખતે લોકોને એવું થયું કે અન્યાય થયો છે. મેં કાગળ આપી દીધું આખું. હવે એ લોકોએ મને એમ કીધું કે આનો કોઈ ફાયદો જ નથી, તમે જે કહેશો એનો. એક્ઝામ આખી રેડી થઈ ગઈ છે, આટલી બધી વાર ક્યારે લાગી હશે કે આના ઉપર બહુ બધી મિટિંગ્સ બેઠી હશે સરકારમાં, સમજાય છે?
ચલો, હવે બીજી એક વાત, આપણા મુદ્દા ઉપર આવીએ તો સીસી ગ્રુપ બી છે એમાં સીબીઆરટી નહીં લેવાય, બરોબર? અને તમારે મેન્સની તૈયારી રાખવી હોય દોસ્તો, તો હું એવું કહું છું કે મે મહિનાનો એન્ડ તમારે પકડીને ચાલવાનો. તો જૂન મહિનામાં તો પરીક્ષા લેવાય જ જશે, પણ મે મહિનાના એન્ડની તૈયારી અત્યારમાંથી તમારે રાખવાની. તો આ પ્રશ્નનો જવાબ મેં તમને બહુ ક્લિયર આપી દીધો કે પ્રિલિમ પરીક્ષા સીબીઆરટીથી જ લેવાશે, તો 100% લેવાશે એવી મને માહિતી મળી છે. બીજો પ્રશ્ન, શું પરીક્ષા 15 માર્ચ નહીં આવે? તો દોસ્તો, એ પણ કહું કે 15 માર્ચે નહીં આવે. ત્રીજો પ્રશ્ન એ હતો કે જનરલ અવેરનેસમાં કયા કયા વિષયો કરવા? તો ચલો, જનરલ અવેરનેસના વિષયો છે એના વિશે હું તમને ચર્ચા કરી દઉં. હવે તમે લોકોએ નોટિસ કર્યું હોય તો આ લોકોએ જે સિલેબસ બનાવ્યો છે CCEમાં મેઇન્સ માટેનો, બરોબર? પહેલા એને સમજીએ. પ્રી બંનેની કોમન રાખી અને પ્રીમાં એમણે ખાલી એવું લખ્યું છે કે જનરલ અવેરનેસ છે એવું લખ્યું છે. પણ તમે નોટિસ કરો કે પ્રી પછી આ લોકો જે મેઇન્સ લેવાના છે, મુખ્ય પરીક્ષા, એમાં તમે નોટિસ કર્યું હશે કે ગ્રુપ એ અને ગ્રુપ બી આ બંનેના સિલેબસમાં ઘણું અંતર છે. કઈ રીતનું અંતર એ કહું. અહીંયા આગળ ગ્રુપ એમાં ઇતિહાસ તો કે ભારત પ્લસ ગુજરાત, ભૂગોળ તો કે ભારત પ્લસ ગુજરાત, વારસો તો કે ભારત પ્લસ ગુજરાત. સમજાય છે? જ્યારે અહીંયા આગળ ગ્રુપ બી માં એમણે શું કીધું? ખાલી ગુજરાત. શું કીધું? ખાલી ગુજરાત. હવે હું તમને કહું છું કે તમારે જે લોકોને ગ્રુપ એ એમનું ટાર્ગેટ છે તો એ લોકોએ ભારત અને ગુજરાતનું બંને કરવાનું છે, પણ પ્રીમાં છે ને એ ગ્રુપ બી નું એટલે કે ગુજરાતનો ઇતિહાસ, સાંભળજો, આ પ્રીનું જીએ છે એ તમને અહીં આગળ ટોપિક્સ લખી દઉં છું. તમારે કરવાનો છે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનું ભૂગોળ, ગુજરાતનો વારસો, પર્યાવરણ, સામાન્ય વિજ્ઞાન. હવે યાદ રાખજો, ટેકનોલોજી જે પૂછશે ને એ લોકો, ટેકનોલોજી એ કરંટ અફેરની સાથે રિલેટેડ હશે એવી રીતે પૂછશે. ભારતનું બંધારણ, અને અહીંયા આઠમો મુદ્દો અહીંયા લખું છું, કરંટ અફેર્સ. હવે ખાસ યાદ રાખજો, નવમો મુદ્દો મારો સમજજો, જીકે. હવે આ જીકે જે છે ને એમાં જીકે જનરલ નોલેજમાં ભારતના અગત્યના ખાલી વંશ થઈ ગયા. દાખલા તરીકે હું તમને કહું કે હસીને મેં શું કશું ખોટું કર્યું તો હર્યક વંશ, તો એના સ્થપતિ છે કોણ એ તમને ખબર હોવી જોઈએ. શિશુનાગ વંશ, નંદ વંશ, મૌર્ય વંશ, તો મૌર્ય વંશનો કોણ સ્થાપક છે, છેલ્લો રાજા કોણ છે, અશોક બહુ મોટો રાજા થઈ ગયો તો એ જીકે કહેવાય. ગુપ્ત સામ્રાજ્ય છે તો એના વિશેની ચર્ચા આવે છે તો એ બહુ ઇઝી કહેવાય. તો એમાં તમારે હિમાલયના કોઈ પ્રશ્ન પૂછાય તો એ જનરલ અવેરનેસ છે, તો તમારે એને એમ નહીં સમજવાનું ભારતનો ભૂગોળ. નોર્મલી તમને ખબર હોવી જોઈએ, ભારતમાં રહેતા હોય તો જનરલ અવેરનેસ, જનરલ નોલેજ એટલું તો તમારી પાસે હોવું જ જોઈએ કે ભાઈ હિમાલય છે તો એમાં આવેલું સૌથી ઊંચું શિખર કયું છે? તો તમને બધાને ખબર છે માઉન્ટ એવરેસ્ટ. પણ તમને એમ પૂછે કે ભાઈ દુનિયાનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ કયા દેશમાં આવેલો છે, અને તમે ભૂલમાં ભારત લખી નાખો તો ખોટું પડે, કેમ કે એ નેપાળમાં છે. તો આવું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. તો આ મુદ્દાઓ છે એ તમારે ખાસ કરવાના છે. પ્લસ તમને ખબર જ છે, મેથ્સ રિઝનિંગ અલગ લખ્યું છે, ઇંગ્લિશ ગુજરાતી અલગ લખ્યું છે, બરોબર, કરંટ અફેર્સ અલગ લખ્યું છે. તો આટલા મુદ્દા છે એ તમારે કરવાના છે. Is it clear? Only one person CC, only Bhavik sir, thank you. Group A માટે ખાસ કહું છું, જેને નથી ખબર એ જોઈ લેજો લેક્ચર્સ, બરોબર? અને CCE એટલે ભાવિક સર હો, આવું કેમ લખું છું છેલ્લા વર્ષથી? તો દોસ્તો આપણે પરિણામ બેસ્ટ આપ્યા છે. હજી કહું છું કે તમારા પ્રશ્નો હોય તો મને પૂછો, અધરવાઇઝ આ ગુજરાતી ઇંગ્લિશની લાઈવ બેચ જે કાલ સવારે 10 વાગે ડેમો લેક્ચર જોવા જે લોકોનું સપનું CCE છે એ આવી જજો. તમને હું 30માંથી મેક્સિમમ માર્ક્સ આવે એ હું કરાવીશ. શબ્દ ભંડોળ પણ આ બેચમાં આપણે એવી રીતે કંઈક કરશું કે જેથી કરીને અમુક જે અટપટા શબ્દો છે, જેમ કે હય એટલે ઘોડો થાય અને તોય એટલે પાણી થાય, આવું પૂછાય છે, ખબર છે? સલીલ એટલે પાણી થાય. તમને એવું પૂછે અનલ, તો અનલ એટલે શું થાય? તો કે અનલ એટલે આગ થાય, અને અનિલ એટલે શું થાય? તો કે અનિલ એટલે પવન થાય. તો આ બધું આપણે કરવાનું છે. તો આપણી આ બેચ છે એ લઈ લેજો. આમાં લાઈવ બેચ જે હું લોન્ચ કરવા જઈ રહ્યો છું, બરોબર, કાલે, એ પણ જે લોકો જોડાઈ જશે કાલ સુધીમાં એ લોકોને ફ્રી આપી દઈશ. બાકી લાઈવ બેચનો અલગથી રેટ હશે. ઓકે? અને હા, તમે બધા લોકો યુટ્યુબમાં જોવા આવો છો, મારી પાસે માહિતી લેવા આવો છો, તો સીધો અર્થ એ છે કે તમારે CCE ક્રેક કરવી છે તો જ તમે આ બધા વિડીયોઝ જોવા આવતા હશો. તો હવે તમારે આ ખાલી વિડીયોઝ ઇન્ફોર્મેશન જ નથી લેવાની, તમારે એની તૈયારી પણ કરવાની છે. અને એ તૈયારી તમારી હશે તો હું નથી માનતો કે તમને કોઈ પણ પ્રોબ્લેમ આવે, બરોબર છે? એટલે ખાસ જે લોકોને મહેનત કરવી છે એવા લોકો માટે કહું છું, બરોબર, એવા લોકો માટે કહું છું. અને હંમેશા આપણે પરિણામ આપી અને પછી ચર્ચા કરીએ છીએ, બરોબર છે? આપણા લાસ્ટ બેચના વિદ્યાર્થીની, બરોબર છે, તરુણા, એમણે CCE pass કર્યું, સબ રજિસ્ટરમાં પણ પાસ કર્યું એમણે, બરોબર, અને હમણાં એસટીઆઈ પણ પાસ કર્યું છે, બરોબર. અને સીસીના ઘણા બધા એક્ઝામ્પલ છે, પણ હું તમને જે અગત્યનો એક ફોટો છે એ દેખાડવા માંગુ છું કે પહેલી ટ્રાય પણ તમે પાસ થઈ શકો અને છેલ્લું વર્ષ હોય તોય તમે પાસ થઈ શકો. સરકારી નોકરી કરવી બહુ અઘરું નથી. પહેલી જ ટ્રાય હતી ઉર્મિલાની, પણ એ સક્સેસ થઈ. ક્લાસમાં આવતી હતી, ક્લાસ શરૂ થયો તો છેલ્લા દિવસ સુધી એને મેં કીધું એ રીતે કર્યું, ગ્રુપ એ પાસ કરી નાખી. બરોબર છે. એ જ બેચમાં બધા જોડે જ બેસતા જીનલ પટેલ, એણે ગ્રુપ એમાં નથી તો ગ્રુપ બીમાં થઈ ગયું. ગ્રુપ એમાં એનું થવું જોઈતું હતું, એનું લખાણ બહુ સારું હતું પણ ન થયું. તો હિંમત નહીં યાર, આ વખતે સીસી ગ્રુપ એ ક્લિયર થઈ જશે 110%. શીતલ પટણી, બરોબર, તો ગ્રુપ બી પાસ કરી. ત્યાર પછી સંજય, તો એણે ગ્રુપ બી પાસ કરી. કુણાલ, એક જ ક્લાસના બધા વિદ્યાર્થીઓ, એણે પણ ગ્રુપ બી પાસ કરી. બરોબર. ઓનલાઈન સ્ટુડન્ટ અમારા પ્રવીણભાઈ વાણવી, તો એમણે પાસ કરી. તો અરવિંદ કટકિયા, કોર્સ વેચો અને મોજ કરો. હા, કોર્સ જ વેચવા માટે અમે આવ્યા હોય અરવિંદભાઈ. તમારી જેમ ખાલી ને ખાલી કોકને ઉતારી પાડવાનું કામ, જિંદગીમાં કંઈ ન કર્યું હોય તો પણ મોટી મોટી જગ્યાએ કમેન્ટ કરવાની હિંમત કરવી, મા બાપને આજ સુધી કાંઈ કમાઈને આપ્યું ન હોય, હજી મા બાપના જ પૈસાથી ખાતા હોઈએ, મા બાપના પૈસાથી મોબાઈલ ફોન લેતા હોઈએ, ગામમાં બે પાંચ માણસો ઓળખતા ન હોય, અમારું કામ એ નથી. અમારું કામ તો એ જ છે કે કોર્સ વેચવો, કેમ કે અમારું એ પ્રોફેશન છે. જેમ તમારા મા બાપનું કંઈક પ્રોફેશન હશે કમાવાનું, તમને માંગી માંગીને તો નહીં મોટા કર્યા હોય, એમ અમારે અમારા છોકરાને અમારા મા બાપની જવાબદારી હોય. અમે છોકરાઓને પાસ કરાવીએ છીએ અને તમારી નોકરીનો પગાર છે ને એ 50-50 હજાર હોય, આ 5,000 એ ફી નથી હોતી. એટલે આવા લોકો જે એવું કહેતા હોય કે કોર્સ વેચે છે, તો કોર્સ વેચવાનું જ અમારું કામ છે. અમારું બિઝનેસ પ્રોફેશન, અમારી ફરજ જે કાંઈ કોઈ યાદ છે, અને સરકારી નોકરી કરીને રાજીનામું આપીને તમારી સામે આવ્યા છે. હો કટકિયા, એટલે કમેન્ટ કરતા પહેલા ધ્યાન રાખવું, નકર કટકાઈ જાય હો ને, થોડુંક ધ્યાન રાખવું કટકિયા. Sir, CC group B mains માટે ન્યૂ સબ્જેક્ટ આવ્યા બધા, એ ક્યાંથી કરવા? TARGET WITH Bhavik Maru એપ્લિકેશનમાં પબેડ તો મૂકી દીધું છે, યોજના એના વિડીયો શરૂ થઈ જશે, તો બધું એપમાં આવશે ને. હું બીજે તો ક્યાં કહી શકું, સમજો તમે. મારું કામ કોર્સ વેચવાનું છે તો સામે એ વિડીયો પૂરા પાડવાનું પણ છે. ઓકે, તો એપમાં બધું જ આવી જશે. હાર્દિકસિંહ, સોરી કાર્તિકસિંહ. ઓકે, અને કટકિયા હવે બીજી વખત તું દેખાતો નહીં હો મારા વાલા, નકર કટકાવી નાખીશ. નાસિર અમારો સ્ટુડન્ટ છે, એવું કહે છે સર એને ઇગ્નોર કરો. ના ના, ઇગ્નોર નહીં કરવાના, કેમ કે આ લોકોનું કામ જ આ હોય છે. આખો દિવસ ગામની હળી કરશે અને મોબાઈલમાં રીલ્સ જોયા કરે, મન પડે ત્યારે યુટ્યુબમાં આવી જાય. ઓકે, ચલો, સીબીઆરટી આવે તો કરંટ અફેર કેવી રીતે પૂછાશે? ડેફિનેટલી પ્રશ્ન હશે અને ઓપ્શન હશે. સીબીઆરટી હોય તો શું થઈ ગયું? સીબીઆરટી નો મતલબ કાંઈ નહીં, કોમ્પ્યુટરમાં પ્રશ્નો અને નીચે એના ઓપ્શન હશે. ઓકે, ચલો, તો આજે એટલું રાખીએ છીએ. ફરી વખત મળીશું એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ. કાલે સવારે 10 વાગે લાઈવ યુટ્યુબ પર આવી જજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.